હાલમાં આપણે બધા જાણીએ છીએ કે ઉત્તર પ્રદેશની જે દુર્ઘટના ઘટના બની છે હાથરસની, કે દલિત યુવતી પર બળાત્કાર કરવામાં આવ્યો છે. આ બળાત્કાર જે કર્યો છે એની અંદર યુવતીની જીભ પણ કાપી નાખવામાં આવી છે, એની રીઢની હડ્ડી પણ તોડી નાખવામાં આવી છે. તો જોઈએ, તાજેતરમાં ઘટના બની, એની સાથે બીજા બે શહેરોમાં પણ આવી ઘટનાઓ બની ગઈ છે. તો અમે અત્યારે નડિયાદ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે આવી ઘટનાઓ ના બને અને આવી જે ઘટનાઓ થઈ છે આના જે આરોપીઓ છે એ આરોપીઓને કડકમાં કડક સજા થવી જોઈએ, જેથી કરીને વર્તમાન જે ઘટનાઓ છે એ ઘટનાઓનો દાખલો બેસે અને ભવિષ્યની અંદર કોઈપણ યુવક કોઈપણ યુવતીની છેડતી કરતા પણ બીવે એવા અમે પ્રશાસન પાસે માંગ કરીએ છીએ કે એવા કાયદાઓ લાવો જેથી કરીને આપણી બેન દીકરીઓ સહી સલામત રહી શકે અને એમનું એજ્યુકેશન પણ મેળવી શકે. કારણ કે હવે આવી ઘટનાઓના કારણે મા બાપ લોકો દીકરીઓને નવું એજ્યુકેશન આપવા માટે પણ બીશે અને નવું એજ્યુકેશન લેવા માટે પણ જઈ શકશે નહીં, કારણ કે આવી ઘટનાઓના લીધે દરેક વાલીને પોતાની દીકરી પ્રત્યે હવે શું થાય, ચિંતાઓ ઉદ્ભવી છે કે મારી દીકરી પાસે પણ આવું થશે તો, એટલે આવું ન થાય એટલા માટે આપણે એ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં એ લોકો જે ભૂતકાળના જે ઘટનાઓ જોવે કે ભાઈ આવી સજા થઈ હતી, ફાંસી તૈયારીમાં આપી દેવામાં આવી હતી, જેથી કરીને એ લોકો બીકના કારણે બીજા કોઈ વ્યક્તિએ અમાનવીય કૃત્ય કરે નહીં. જેથી અમે અત્યારે નડિયાદ કલેક્ટર સાહેબને આવેદન આપ્યું અને અમારી વાત છે સરકાર સમક્ષ અમે રજૂઆત કરવા માગીએ છીએ કે તમે નવો કાયદો લાવો અને કડક કાયદો લાવો, જેથી કરીને આવી ઘટનાઓ બને નહીં. અમે તાજેતરમાં જોઈએ તો ગુજરાતની અંદર પણ આવી ઘટનાઓ બનવા માંડી છે, તો જેથી કરીને એક રાજ્યમાં જોયું, અલગ રાજ્ય, હવે ગુજરાતની અંદર આવી વસ્તુ આવી ગઈ છે. કારણ કે હવે આરોપીઓને બીક રહી નથી, જેમ ભાવે મન ભાવે પોતાનું કૃત્ય કરે છે. દીકરી જો એટલે ખુલ્લી દીકરી એટલે ખુલ્લી સંપત્તિ સમાન ગણીને જેમ ભાવે હાથ ફેરવી લે છે. એટલે આવું ના થાય એટલા માટે આપણે કહીએ છીએ કે ભાઈ તમે લોકો એવો કાયદો લાવો જેથી કરીને કોઈપણ યુવક કોઈપણ યુવતીની છેડતી કરતાં પહેલાં 100 વાર વિચારે કે જો હું આવી છેડતી કરીશ તો ભવિષ્યમાં મારી સાથે કેવી ઘટના થશે, મને કેવી સજા કરવામાં આવશે. એ સજાના બીકે એ વ્યક્તિના પોતાના મનના જે ભાવો છે દબાઈ રાખે, જેથી કરીને આવી ઘટનાઓ બને નહીં અને યુવતી આપણી સુરક્ષિત અને સ્વસ્થ રહે.